મિત્રો, આ દાદા ઢોર લઈ આવે છે ચાલતા, તો એમની જોડે બે વાત કરીએ. આ બી છે, આ બાજુ આવો, આ બાજુ આવો.
થોડોક બે છે. હમ.
તો દાદા, તમે આ ઢોર શાના માટે લઈ જાવ છો બળદને?
ખેતી કરવાના, ખેતી કરવાના.
ખેતી કરવા એક જ લઈ જાવ છો ને?
હા, એ તો બેનને તો અહીં ભણે જ હતો ને, ચંદ્રવણ ત્યાં આપ્યો હતો એમ.
હે, બેનના ત્યાં તમે આપ્યો તો ખેડવાનો, બરાબર.
હા, ફેરવા માટે. હા,
તો હવે તમારો પાછો માંગી લીધો, તો ગાડીમાં કેમ નથી લઈ જતા તમે?
ઘરે. હા,
આટલું વીસ વીસ પચીસ કિલોમીટર દૂર છે તમારું. કયું ગામ કીધું?
સોરાપાડા.
સોરાપાડા, વીસ પચીસ કિલોમીટર દૂર છે, તો ગાડીમાં કેમ નથી લઈ જતા? પૈસા નથી કે?
હા, પૈસા નહીં જ કે.
બરાબર બરાબર. તો આને આ ઢોરને લઈ જાય ને શું કરશો?
ખેતી જ.
ખેતી કરશો?
હમ.
એક ઢોર છે, બે છે, તો આ ત્રીજો ક્યારેક જરૂર પડે ત્યારે.
બે છે. વધુ છે. હા
બરાબર. બેનના ત્યાં આપ્યો તો, બરાબર.
હા,
તો બિચારો ચાલીને થાકી નહીં જાય?
એ તો કશું નહીં, કાયમ ખેતી કરીએ એટલે.
કાયમ ખેતી કરી એટલે કોઈ વાંધો નહીં.
હા,
બરાબર. થોક મારતું છે કે નથી
નથી મારતો,
બેટા?
ખાલી બીએ એમ ચમક મટી જાય એમ કરતા ચાલતા લઈ જતા છે.
બરાબર. હા હા, બરાબર. ચમક માટે જાય એમ કરીને.
હમ.
તો છે ને, આ ઢોર માટે છે ને, અમે તમે લઈ જ જતા છો, બરાબર, ચાલતા, તો ગાડી કરી આપીએ કે પછી પૈસા આપીએ? ઢોર માટે તમે દાણ લઈ લેજો અને ખવડાવજો, સુમૂલ દાણ લઈ લેજો, બરાબર.
હા હા હા,
તો બળદથી ખેતી કરવાથી કેવું લાગે તમને?
સારું એમ.
સારું પડે?
હા, ટ્રેક્ટરથી મોંઘું પડે.
ટ્રેક્ટરથી મોંઘું પડે ને બળદથી ખેતી આપણે કપાસમાં ને એવું લાકડું ને એવું સારું પડે.
હા, સારું પડે ફેરવાના માટે સારું.
કપાસ છે ને તુવેર છે ને બળદ હોય તો આપણું કોઈ તકલીફ ના પડે.
ડાંગર તકલીફ ના. હમ.
બરાબર. તો બરાબર બરાબર થાકી જશે.
હા.
અને તમને છે ને આ હજાર રૂપિયા આપું છું, આ હજાર રૂપિયા આપું છું, એના શું લઈ આવશો?
હમ. હા, દાણ.
દાણ લાવીને ખવડાવજો, સુમૂલ દાણ લાવજો, બરાબર.
ખબ. હા
સુમૂલ દાણ લઈ આવજો, હજાર રૂપિયા ઘણી બધી આવશે. છૂટક મળે છે ને ડેડિયાપાડા જઈને.
હા, ગળિયાપાડા છે.
અને આ હાથમાં શું થયું હતું આ આ બધું?
એ પહેલો સારો જ હતો.
હા,
પેલી આ તબિયત ખરું ને.
આંગળી વળી ગઈ છે હાથ.
હા, પેશાબ ને એવું પેલી લાલ ધાત ખરી ને તે પરથી તેમાં દેખો શરીર સાવ.
હા, આ શરીર બગડી ગયું, આંગળી હાથ વળી ગયા, બરાબર. તકલીફ વાળું છે તમને બી જિંદગીમાં.
હા, ગરમી લાગે એમ.
બરાબર બરાબર. તો સારું, તો મળીએ. અને તમે આ બળદને ઘાસ આપણે દાણ લઈ આવજો અને ખવડાવજો.
હા હા
તો મળીએ, ચાલો.
હા.